નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પૂર અને ભૂખલનના કારણે બસો તેત્રીસના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો નેપાળમાં પૂર અને ભૂખલનની ત્યારે કુદરતનો પ્રકોપ દર્શાવ્યો છે કે એક અહેવાલ મુજબ અહીંયા પૂર અને ભૂખલનને કારણે મૃત્યુ પામેલા લોકોની સંખ્યા તારે બસો ને તેત્રીસ થઈ ગઈ છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે લગભગ એકસો ને ઓગણસિત્તેર લોકો ઘાયલ થયા છે. તો મળતી માહિતી અનુસાર વધુ મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે હજી પણ બાવીસ લોકો ગુમ છે. પૂર અને ભૂખલન વિસ્તારોમાંથી ત્યારે સત્તર હજાર એકસો વીસ લોકોને સલામત સ્થળે ત્યારે ખસેડવામાં આવ્યા છે. તો વધુ તમને એ પણ જણાવી દઈએ કે નેપાળની રાજધાની કાઠમાંડુ ગયા અઠવાડિયે પૂરના પાણીમાં ડૂબી ગઈ હતી. અને મિત્રો, વધુ વાત કરીએ તો હજારો ઘરોને નુકસાન થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.